નમસ્કાર મિત્રો, હું આપનો કરણ સોલંકી, prince digital ચોટીલામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જણાવતા ખૂબ જ ખુશી થાય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેઓ મહાવિભૂતિ, મહામાનવ, જે સર્વ દલિતો પીડિતોના મસીહા, એના સ્ટેચ્યુનું અનાવરણ હમણાં ટૂંક સમયમાં તારીખ 22/4/2025ના રોજ આણંદપુર મુકામે થવા જઈ રહ્યું છે. તો આ તમામ કાર્યક્રમ અમારી YouTube channel prince digital Chotila પર સંપૂર્ણ કાર્યક્રમ લાઈવ થવાનો હોય, આપ સૌ નિહાળશો. આ બહોળી સંખ્યામાં સમાજના દિગ્ગજો, સર્વ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો સૌ પધારો. અને તેમજ વિશેષ કહેવાનું કે અનાવરણના કાર્યક્રમના નિમિત્તે મુખ્ય અતિથિ વિશેષ છે જિગ્નેશભાઈ મેવાણી, તેમજ રાત્રે લોક ડાયરો, ભવ્ય જે ભીમ ડાયરો છે તેમાં પધારવાના છે આપણા લોક લાડીલા એવા વિશનભાઈ કાથડ. તેઓને પણ સાંભળવાનો લાભો લેવા માટે સર્વ જનતાને ફરી વખત આપ સૌનું ભાવભર્યું આમંત્રણ છે. આપ અમારી ચેનલને પ્રિન્સ ડિજિટલ ચોટીલાને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ભીમ. સૌને ફરી ફરીવાર ક્રાંતિકારી જય ભીમ.